મિત્રો, આપણું રસોડું કેવો ગજબનો ખજાનો! વિવિધ વાનગીઓનો ખજાનો તો ખરો જ, સાથે સાથે તેમાં વપરાતી વિવિધ સામગ્રીઓનો ખજાનો અને ઉપયોગમાં લેવાતા વિવિધ પ્રકારના વાસણોનો ખજાનો. અને આ વાસણો પાછા દેશ પ્રદેશ પ્રમાણે વિવિધ પ્રકારના. હવે આવા જુદા જુદા પ્રકારના વાસણો તમને એક જ જગ્યાએ જોવા મળે તો કેવી મજા પડે, ખરું ને? ચાલો તમને બતાવીએ આ સરસ મજાનો નજારો.
આ જે અનોખું સંગ્રહાલય તમે જોઈ રહ્યા છો એ છે વિવિધ યુગોમાં રોજિંદા જીવનમાં ઉપયોગમાં લેવાતા વાસણો અને સાધનોનું. MS યુનિવર્સિટીનું FCRM વિભાગ વર્ષોથી ઘરગથ્થુ સાધનો પર અભ્યાસક્રમ ચલાવે છે, જેમાં વિદ્યાર્થીઓને વિવિધ સામગ્રી, વાસણોના વલણ અને તેમની ઉપયોગિતા વિશે પ્રયોગાત્મક અભ્યાસ કરવાનો અવકાશ મળે છે. NEP 2020ના વિઝન મુજબ આ સંગ્રહાલય ભારત અને અન્ય દેશની પરંપરા અને જ્ઞાન પ્રણાલીને ફરી જીવંત કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે, જે નવા યુગના વિદ્યાર્થીઓને આપણા સાંસ્કૃતિક વારસાની ઊંડાણપૂર્વક જાણકારી આપી રહ્યું છે.
આ જે અમારું Department of Family and Community Resource Management છે, એ પહેલાં ડિપાર્ટમેન્ટ ઓફ હોમ મેનેજમેન્ટ હતું. ત્યારે અમે લોકોએ 1962માં આ કોર્સ શરૂ કર્યો હતો, જે હતો household equipment, electrical and non electrical. જ્યાં એ ટાઈમે અમે છોકરાઓને શીખવાડતા હતા કે જે જે વાસણ છે પ્રાચીન ટાઈમથી ચાલી રહ્યા છે, એટલે પથ્થરવાળા પણ આપણા હોય, માટીવાળા છે, કોપર, બ્રાસ, જર્મન સિલ્વર છે, પછી એલ્યુમિનિયમ આવ્યું, સ્ટેનલેસ સ્ટીલ આવ્યું અને પછી આપણે નોનસ્ટિક આવી ગયા. અને એના પછી આપણે આજકાલ જોઈએ છે કે રસોડામાં કાચના વાસણો હોય છે, કારણ કે માઇક્રોવેવનું ટ્રેન્ડ ચાલી ગયું છે. તો એ બધા જ બેઝ મટીરિયલની જાણકારી અમે છોકરાઓને આપતા હતા.
આ સંગ્રહાલય માત્ર રસોડામાં વપરાતા સાધનોનું ડિસ્પ્લે નથી, પણ આ આપણા સાંસ્કૃતિક વારસાનો પુરાવો છે. પથ્થરની ચક્કીથી લઈને ઇલેક્ટ્રિક સાધનો સુધીના પરિવર્તનને અહીં દર્શાવવામાં આવ્યું છે.
મેં આ ટોપિક લીધો છે જે મારા રિસર્ચના રિલેટેડ, લાઈક મને આ ટોપિક મળ્યો છે હાઉસ હોલ્ડ ઇક્વિપમેન્ટ મ્યુઝિયમ, એટલે કે વાસણોનું ડિસ્પ્લેનું મ્યુઝિયમ. તો હવે એનો મેઇન પર્પઝ શું છે કે ડિસ્પ્લે કરવાનું. તો હવે મેં એમાં ડિઝાઇનિંગનો પાર્ટ લીધો છે, જે આ બધા વાસણો પહેલાં કબાટમાં અને નીચે પડી રહ્યા હતા, તો એને મેં એક પ્લેટફોર્મ રેડી કરી આપ્યું અમારા ગાઈડન્સના, લાઈક સરજુ મેમના ગાઈડન્સમાં અને અમારા ઋતુ મેમ જે ગાઈડ છે એમના અંડરમાં મેં આખું આ ડેવલપ કર્યું. તો એને મેં આખું ટોટલી ડિઝાઇન કર્યું, તો એ જે બધા વાસણ હતા એ પ્રોપરલી ડિસ્પ્લે થઈ શક્યા અને મ્યુઝિયમ તરીકે કન્વર્ટ થયું. એટલે મ્યુઝિયમ તરીકે જ્યારે અમે કન્વર્ટ કર્યું, અમે બહુ બધા એસ્પેક્ટ્સ ધ્યાનમાં રાખ્યા, જેમ કે એનું કઈ રીતે ગોઠવવાના, કયા રીતથી મૂકવા. તો અમને એક તો એરાવાઇઝ અમે એને ગોઠવ્યા અને પછી અમે એનામાં લાઇટિંગ પણ એવી રીતના પ્રોપર કરી કે એક એક વાસણ પર પ્રોપર લાઇટ્સ પડે. પછી અમે એને એરાવાઇઝ એના નેમ ટેગ લગાવ્યા, લેબલ લગાવ્યા, તો પ્રોપર આખું એ રીતના અમે ડિઝાઇન કરીને એને ડેવલપ કર્યું કે બહુ ઇઝી રહે કે આવતા જ એ લોકોને સમજણ પડી જાય કે આ કઈ વસ્તુ છે, ક્યારથી સ્ટાર્ટ થઈ છે. તો એ રીતના અમે એને આખું ડિઝાઇનિંગ કર્યું. બહુ જ મિનિમલિસ્ટિક વેમાં એને બનાવ્યું કે એટલું જ લુક વાઇઝ પણ સારું દેખાય અને ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ. આવા મ્યુઝિયમ જરૂરી એટલા છે કે પહેલાં જે સ્ટુડન્ટ્સને સમજાવવામાં આવતું, જે નીચે પડી રહ્યા હતા કે કબાટમાં, તો તેમને ખ્યાલ નહીં આવતો કે આ વસ્તુ છે શું કે શું, તો એને એરાવાઇઝ પણ નહીં બતાવી શકીએ અને એક એક ઉચકી ઉચકીને બતાવવા પડે, તો બહુ ડિફિકલ્ટી ફેસ કરતા હતા. તો આ આઈડિયા અમારા મેડમને આવ્યો કે હવે આ એક ટોપિક તરીકે બી હું પણ લઈ શકું અને આ અમારા સ્ટુડન્ટ્સ માટે પણ હેલ્પફુલ છે કે એમને ડાયરેક્ટ ડિસ્પ્લે કરીને જોવા મળે. અને આ અમારા કોલેજના સ્ટુડન્ટ્સ માટે તો છે, પણ બહારના લોકો માટે પણ ઇઝી છે કે કોઈ પણ એને આવીને જોઈ શકે અને અન્ડરસ્ટેન્ડ કરી શકે.
દરેક સાધનોમાં કેટલાક મહત્વપૂર્ણ પાસા હોય છે. ઉદાહરણ તરીકે, કાચ કોટેડ રસોઈ અને સર્વ કરવાના વાસણો વિદેશથી મેળવવામાં આવતા હતા. Electric coffee percolator, electric blender અને mixer, electric griddle, waffle maker વિભાગમાં પહેલાંથી જ ઉપલબ્ધ હતા, જેનો ઉપયોગ વિદ્યાર્થીઓ તે દિવસોમાં કરતા હતા, જ્યારે આવા સાધનો ભારતીય બજારમાં પણ ઉપલબ્ધ નહોતા. રોઝવુડ હેન્ડલ સાથે વેનેડિયમ સ્ટીલ ધરાવતા વિવિધ પ્રકારના છરીઓ પણ ભારતની બહારથી અહીં લાવવામાં આવતા હતા. ગુડ ન્યૂઝ ગુજરાત માટે વડોદરાથી સંજય પાગે સાથે ટીમનો રિપોર્ટ.